ભારત સરકારના નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગના માર્ગદર્શન હેઠળ અનક્લેમ્ડ ફાઇનાન્શિયલ એસેટ અભિયાન "તમારી મૂડી, તમારો અધિકાર" અંતર્ગત શારદા ભવન ખાતે જિલ્લા સ્તરીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાગરિકો અને તેમની રકમ પરનો અધિકાર પ્રાપ્ત કરવો તથા નાણાકીય જાગૃતિ વધારવી છે, જે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
મેગા જાગૃતિ કેમ્પ "તમારી મૂડી, તમારો અધિકારનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને બેંક અને અન્ય નાણાકીય સંસ્થાઓમાં રહેલા અપ્રાપ્ત નાણાં અંગે માહિતી આપવી અને તેનો દાવો કેવી રીતે કરવો તે સમજાવવું હતું. આ કાર્યક્રમ ભારત સરકારના નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગ ડીએફએસ દ્વારા ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ, ઇરડા, આઈઆરડીએઆઈ, સેબી એસઈબીઆઈ અને ઇન્ફા ઈપીએફએના સહયોગથી શરૂ કરાયેલા રાષ્ટ્રીય અભિયાનના ભાગરૂપે યોજાયો હતો, જેમાં જિલ્લા ભરૂચને વિશેષપણે મેગા કેમ્પ માટે પસંદ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનું આયોજન લીડ બેંક ભરૂચ, બેંક ઓફ બરોડા દ્વારા કરવામાં આવ્યું હતું. લીડ બેંક મેનેજર અનુપ જ્યોતિષીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ "તમારી મૂડી, તમારો અધિકાર" અભિયાનનો ભાગ છે, જે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 4 ઓક્ટોબર 2025ના રોજ ગાંધીનગર, ગુજરાતમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, એસબીઆઈ મુખ્ય પ્રબંધક બાલાજી કુમાર સિંહ સામતા, બીઓબી મુખ્ય પ્રબંધક પ્રેમસિંહ નેગી, ગુજરાત ગ્રામીણ બેંક મુખ્ય પ્રબંધક રાજ કપૂર, એસબીઆઈ પ્રદેશ પ્રબંધક યાદવેન્દ્ર રાકેશ, તાલુકા વિકાસ અધિકારી હિરેનકુમાર બારોટ, ભરૂચ સાયબર સેલ પોલીસ અધિકારી મંકીતસિંહ ગોહિલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અપ્રાપ્ત નાણાં અંગે અભિયાન પુસ્તક વિમોચન તેમજ જાગૃતિ વિડીયો પ્રદર્શન, સાયબર સુરક્ષા અંગે જાણકારી આપવામાં આવી હતી. 20 દાવેદારોને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા, જો અંદાજે 32 લાખના દાવાઓ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યા હતા.